રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરમાં આવતા પ્રવાસીઓએ પોરબંદરને વખોડ્યું છે, જેનો એક વાયરલ વિડીયો શહેરભરમાં ફરી રહ્યો છે, કારણ કે સ્વચ્છતાનો અભાવ અને સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી અંધારપટ છવાઈ રહ્યો છે. પોરબંદરમાં હજારો પ્રવાસીઓ રોજ કીર્તિ મંદિરની મુલાકાતે આવતા હોય છે, ત્યારે સ્વચ્છતાના પૂજારી મહાત્મા ગાંધીના પોરબંદરમાં ગંદકી અને બિસ્માર રસ્તાઓ જોઈ આ પ્રવાસીઓ નિરાશ થઈ ગયા હતા. ગંદકી માટે પાલિકાનું આળસુ તંત્ર તો જવાબદાર છે જ, સાથે પોરબંદરના નગરજનો પણ ઘણી હદે બેદરકારી દાખવી રહ્યા છે, જે ખૂબ શરમજનક બાબત છે. આ પ્રવાસીઓએ ગંદકીના કારણે પોરબંદરને સૌથી ગંદુ શહેર ગણાવ્યું છે, જેનો એક વાયરલ વિડીયો શહેરભરમાં ફરી રહ્યો છે.
ये सुन के कि महात्मा गांधी जी का बर्थ प्लेस है यहाँ पे और महात्मा गांधी जी हर जगह जाने जानते हैं कि वो सफाई पसंद थे, क्लीननेस फ्री, और ये सबसे गंदा शहर है। मैंने इतना गंदा शहर अपनी जिंदगी में नहीं देखा है। पूरा गुजरात घूम लिया, मैं द्वारका से आ रही हूँ, राजकोट हुआ, अहमदाबाद, जामनगर, इतना गंदा शहर, सब जगह गंदगी गिरी हुई है, हर तरफ कूड़े का पहाड़ बना हुआ है। आप लोग porbandar वासी हैं, आप लोग कैसे हो? आप लोगों को तो आपका जहाँ आप रहते हो वहां से महात्मा गांधी जी पैदा हुए हैं और इतना गंदा शहर रखा हुआ है, ये शर्म की बात है।
porbandar પાલિકા દ્વારા લગાવવામાં આવેલ જૂનવાણી સ્ટ્રીટ લાઇટની સ્ટ્રીટો લાઇટો અમુક દિવસોમાં જ બંધ થઈ ગઈ હતી. પોરબંદરના હૃદય સમાન માણેક ચોકમાં પણ અંધારપટ છવાઈ જતો હોય છે, જેને લઈને સ્થાનિકો દ્વારા પણ ફરી સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા શહેરમાં ઘણી જગ્યાએ સ્ટ્રીટ લાઇટો પર ધ્યાન દેવામાં આવતું નથી, પરંતુ કીર્તિ મંદિર વિસ્તારમાં હજારો પ્રવાસીઓ આવતા હોય છે, જેને લઈને પાલિકા દ્વારા ચોક્કસ કામગીરી કરવી જોઈએ તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.